નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Saurastra Ni Asmita news. એક નજર કરીએ આજના
દેવભૂમિ દ્વારકાના જામ ખંભાળિયા ખાતે પંડ્યા તથા મોટાણીપરિવાર નો અમાસ નિમિત્તે સેવા યજ્ઞ. જામ ખંભાળિયા આશરે 3 વર્ષથી જીતેન્દ્રભાઈ પંડ્યા, ભાવિકભાઈ મોટાણી, સાહિલભાઈ રાયચુરા તથા તેમની ટીમ દ્વારા શાળા તથા ઝૂંપડપટ્ટીના બાળકોને અમાસના દિવસે ભોજન તથા ચોકલેટ વિતરણ કરી બાળકોને પ્રોત્સાહિત કરે છે. આ વખતે શ્રી પ્રેમબાઈ કન્યા શાળા નંબર 1 તથા ઝૂંપડપટ્ટીમાં વેજીટેબલ ખીચડી અને કેકનું વિતરણ કરેલ અને આ સેવાયજ્ઞ કરવા બદલ Saurastra Ni Asmita news પરિવાર દ્વારા ત્રણેય લોકોને ખૂબ ખૂબ શુભકામના સાથે આવા સેવા કાર્ય કરતા રહો એ ભગવાનને પ્રાર્થના. રિપોર્ટર સાહિલ રાયચુરા.
આજરોજ તારીખ 2 સપ્ટેમ્બર 2024ને સોમવતી અમાસના દિવસે શ્રી જીતેન્દ્રભાઈ પંડ્યા, ભાવિકભાઈ મોટાણી અને સાહિલભાઈ રાયચુરાના ગ્રુપ તરફથી અમારી શ્રી પ્રેમાબાઈ કન્યા શાળા 1માં વેજીટેબલ ખીચડી અને ચોકલેટનું વિતરણ કરવામાં આવેલું હતું, જેમાં આશરે 175થી 200 દીકરીઓએ આ ભોજનનો લાભ લીધેલ હતો. આ ગ્રુપ દ્વારા દર અમાસના દિવસે છેલ્લા 3 વર્ષથી આ જમણવાર જુદી જુદી જગ્યાએ, જેમ કે શાળા હોય, ઝૂંપડપટ્ટી વિસ્તાર, અનેક એવા વિસ્તારો કે જ્યાં બાળકોને જમવાની મજા આવે અને જેને જમવાનું નથી મળતું એવા વિસ્તારોને ખાસ પસંદ કરી અને આ ગ્રુપ દ્વારા છેલ્લા 3 વર્ષથી આ સેવા યજ્ઞ ચાલુ છે. આજરોજ આ અમારી શાળામાં આ સેવા યજ્ઞનો અમને લાભ આપેલ તે બદલ આ ત્રણેય મિત્રોનો ખૂબ ખૂબ આભાર.